પોરબંદરના આ દ્રશ્યો તમે જોયા, અલગ અલગ સોસાયટીઓમાં વરસાદી પાણી હજુ પણ ભરાયેલા છે, તેના કારણે સ્થાનિકો, રહેવાસીઓ પરેશાન. પોરબંદર જિલ્લામાં વરસાદને કારણે ભારે તારાજી સર્જાય છે. જાણે કે પોરબંદર પાણી પાણી થઈ ચૂક્યું છે. વરસાદથી જાનમાલને નુકસાન થયું નથી તેવું કલેક્ટર તરફથી કહેવામાં આવ્યું છે. રાત્રે જ તંત્રની ટીમ એલર્ટ થઈ ગઈ હતી. પાણીના નિકાલ માટે સૂચનાઓ પણ આપવામાં આવી છે. પોરબંદરમાં પંદર વૃક્ષો પડી ગયા છે તેવી વિગતો પણ કલેક્ટરે આપી. જરૂર પડે ત્યાં રેસ્ક્યુની પણ કામગીરી કરવામાં આવી રહી છે.
પોરબંદર જિલ્લામાં પોરબંદર પોરબંદર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં જે ભારે વરસાદ પડ્યો છે એના કારણે આ વિસ્તારની જે ટોપોગ્રાફી છે એ પ્રમાણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી થોડા ભરાવાની પરિસ્થિતિ ઊભી થાય છે, પરંતુ ફોર્ચ્યુનેટલી હજી સુધી એટલા પાણી નથી ભરાયા કે જેથી કોઈ મેજર પોપ્યુલેશનને કોઈ સ્થળાંતર કરાવવું પડે. એકલ દોકલ બનાવો બન્યા છે કે જ્યાં નીચાણવાળું ઘર હોય તો એમાંથી કોઈ બે ચાર વ્યક્તિઓને ટેમ્પરરી થોડા સમય માટે શિફ્ટ કરવા પડેલા છે. એ સિવાય પરિસ્થિતિ પૂરી નિયંત્રણમાં છે. અમુક જગ્યાએ જ્યાં પાણીના નિકાલમાં પોરબંદર શહેરમાં જ્યાં અવરોધો હતા ત્યાં અમારા પ્રાંત ઓફિસરે જઈ અને નગરપાલિકાની સાથે જઈ અને અમુક સમાજની વાડીની કમ્પાઉન્ડ વોલ તોડવાની જરૂર પડી હતી તો પણ એ અમે તોડી અને પાણીના નિકાલની વ્યવસ્થા કરેલી છે. પરંતુ પોરબંદરની ટોપોગ્રાફી એવી છે, દરિયા કિનારાનો વિસ્તાર છે, ડેલ્ટા એરિયા છે, નદીઓના નદીઓના પાણી અહીંયા આવે છે, એટલે એનું રેગ્યુલેશન જે છે એ એક સારંકુશ ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે અને એમાં હજી સુધી કોઈ પણ પ્રકારના એવા પ્રશ્નો આવેલા નથી કે જેને કારણે કોઈ મોટી નુકસાની થાય.
તો કલેક્ટર તરફથી નિવેદન આપવામાં આવ્યું કે મોડી રાતથી જ અહીંયા ટીમને એલર્ટ કરવામાં આવી હતી, કોઈ જાનહાનિ થઈ નથી અને જરૂર પડે તો રેસ્ક્યુ માટે પણ ટીમ તૈયાર છે. પોરબંદરમાં ભારે વરસાદ બાદ જળબંબાકાર સર્જાયેલો છે. મફતિયાપરામાં ફસાયેલ તેર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મફતિયાપરામાં કેટલાક લોકો ફસાયા હતા. અહીંયા સ્થાનિક પ્રશાસનને જાણકારી મળતા ટીમ અહીંયા પહોંચી ગઈ. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પહેલાથી જ અહીંયા તૈનાત છે. ફાયર વિભાગની પણ મદદ લેવામાં આવી રહી છે. તેવામાં ફસાયેલા લોકોને રસ્સીની માધ્યમથી એક બાદ એક બચાવવામાં આવ્યા. સંવાદદાતા કિશન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કિશન, અહીંયા ફસાયેલા લોકોને કઈ રીતે બહાર કાઢવામાં આવ્યા? કેટલા સમય સુધી તે અહીંયા ફસાયેલા રહ્યા હતા?
જી, વાત કરવામાં આવે તો પોરબંદરમાં જે રીતે છેલ્લા ત્રીસ કલાકમાં અનરાધાર વરસાદ વરસ્યો, વરસાદના પગલે પોરબંદરની જે સોસાયટી છે સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે જનજીવન પ્રભાવિત બન્યું હતું. પોરબંદરમાં અત્યાર સુધી જે રીતે સમાચાર મળી રહ્યા છે, અત્યાર સુધીમાં ટોટલ ત્રીસ લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. પોરબંદરના મફતિયાપરા વિસ્તારો હોય કે અન્ય વિસ્તારો હોય, આ ઉપરાંત પોરબંદરના ગ્રામ્ય પંથકમાંથી પણ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડના જણાવ્યા મુજબ અત્યાર સુધીમાં કુલ ત્રીસ લોકોના રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે, કારણ કે ગ્રામ્ય પંથકમાં પણ ભારે વરસાદના પગલે રસ્તાઓ બંધ થયા છે, ખેતરો બેટમાં ફેરવાયા છે અને હજુ પણ પોરબંદરમાં ફરી એક વખત તોફાની બેટિંગ વરસાદની શરૂ થઈ છે, જેના કારણે હજુ પણ વધુ પરિસ્થિતિ ખરાબ બની શકે તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
બિલકુલ, આભાર કિશન તમામ જાણકારી આપવા બદલ.